સરહદી સુઈગામ તાલુકા Banaskantha જિલ્લામાં ગુરુવાર 8 મે 2025ની રાત્રે ભારત પાકિસ્તાન વચ્ચેના વધતા તણાવને પગલે સુરક્ષાના ભાગરૂપે સંપૂર્ણ બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યું. આ બ્લેકઆઉટ સુઈગામના 11 ગામો અને વાવ તાલુકાના 13 ગામો સહિત કુલ 24 સરહદી ગામોમાં અમલમાં મુકાયો હતો. આ દરમિયાન છેવાડાના જ્લોયાના ગ્રામજનો ભારતીય સેના અને વહીવટી તંત્રને સહયોગ આપવા તૈયાર થયા હતા. જરૂર પડે દેશ માટે યુવાનો લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યા છે. સુરક્ષાના ભાગરૂપે સુઈગામ પોલીસ સતર્ક છે, સ્ટેન્ડ ટુ પોઝિશનમાં છે. ગ્રામીણ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ થઈ રહ્યું છે.
પાકિસ્તાનનું યુદ્ધ ચાલે એવો સંકેત દેખાઈ રહ્યા છે. જો કદાચ ભારત સરકાર અમને ગામ ખાલી કરવાનું કહેશે તો અમારા બાળ બચ્ચા, પશુપાલન, આ અમે જે જ્યાં મોકલવા છે ત્યાં મોકલવા અમે તૈયાર. બાકી જે યુવાનો છે એ અમે અમારી સેનાને, ઇન્ડિયાની સેનાને મદદરૂપ થવા અમને એક ગૌરવ છે. એટલે જે એમાંથી બનતી છે, જે થતી છે એ અમારી ફૌજને, અમારી સૈનિકોને અમે મદદરૂપ બનશું.
કહેવાનું તો એવું છે કે એ લોકો હંમેશા બટાલિયનો બદલતી આવતી હોય છે, ફૌજ બદલતી આવતી હોય છે. એ લોકો અહીંયાથી જમ્મુ કાશ્મીરથી આવે કે ગમે અહીંયાથી ઇન્ડિયાના ગમે એ ખૂણેથી ફૌજ આવે, પણ અહીંના અંદાજે અમને અમારા બોર્ડરનો અમને ટોટલ અનુભવ છે કે અમારા બોર્ડરમાં કાલના દાડે રસ્તામાં ગાડીઓ નાખવી છે, એમને હેડવું છે, જવું છે, આવવું છે, એ અમને અમારી ઉંમર પ્રમાણે અમારા પ્રમાણે અમને અંદાજ છે કે ફલાણી બીઓપી જવું હોય તો અહીંથી જવરાય, ઓલી બીઓપી જવું હોય તો અહીંથી જવરાય. તો એમને અમે હરેક રીતે સહકાર આલશે.
1971ના યુદ્ધમાં અમારા ગામ તરફી વડીલો તરફથી સાથ સહકાર સેનાને પણ રહ્યો હતો. એ ટાઈમે રેવાબા પગી, સગથાબા પગી એ પણ સેનાની સાથે રહી અને સેનાને એક રાહ ચીધ્યો અને પાકિસ્તાન સુધી પહોંચવામાં મદદ કરી હતી. આજે પણ જરૂર પડશે તો અમે ગામ લોકો સેનાને ખભે ખભો મિલાવી જે પણ જરૂર પડશે સેના સાથે રહી અને વહીવટીતંત્ર દ્વારા જે પણ સૂચના આપવામાં આવશે એનું પાલન કરી અને સેનાના.